તમાકુનો બહુ જમાનો આવ્યો, બધા વ્યસન કરતા હોય ત્યારે ગાવું હોય તો વીરને માવા ભરેલા ડાચા રે, વીરને રૂમાલે વિમાલ, એ વીરને માવા ભરેલા ડાચા.
તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો મિત્રો, આ બેને જે એક ગીત હતું મિત્રો કે વીરને જરી ભરેલા. હા મિત્રો, એ ગીત તમે સાંભળ્યું છે એકવાર કે વીરને જરી ભરેલા, અને એ ગીતની પથારી ફેરવી અને સાહેબ નવું ગીત ગાવ્યું છે ને આ માવા લવર માટે ગીત ગાવ્યું છે. કેવું ગીત ગાવ્યું છે સાહેબ કે વીરને માવા ભરેલા. હવે કેટલાક લોકો માવા ખાતા હશે, એમના માટે તો સાહેબ આ નવું નહીં હોય, એમને તો ખબર પડી જશે સાહેબ કે ખરેખર શું છે વિડીયોમાં. તો હાલો હવે તમને આ બેનનું ગીત સંભળાવું છું, આજે આખું ગીત સંભળાવું છું કે વીરને માવા ભરેલા. સાહેબ જુઓ તો ખરી, ગીતની પથારી ફેરવી નાખી છે. વીરને જરી ભરેલા એ કેટલું સરસ મજાનું ગીત હતું, પણ બેને તો માવા ભરેલા, બેન તો સિરિયસ થઈ ગયા અને સિરિયસ થઈને જોરદાર ગીત ગાવી નાખ્યું છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આ વિડીયો બતાવું છું, વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ વીરને માવા ભરેલા ડાચા રે, વીરને રૂમાલે વિમાલ, એ વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, એ એ એ જરી ભરેલા સાફા રે, વીરને રૂમાલે વિમાલ.